અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
Talaja તાલુકાના સરતાનપર બંદર ગામ ખાતે રહેતા એક સગીરાએ ઝેરી દવા પી લેતા સારવાર દરમિયાન મૃત્યુ થયું. ભાવનગર જિલ્લાના Talaja તાલુકાના વિસ્તારમાં આજે એક સગીરાએ ઝેરી દવા પી લેતા મોત થયેલ હોવાનો બનાવ બન્યો છે. આ બનાવની જાણવા મળતી માહિતી મુજબ Talaja તાલુકાના સરતાનપર બંદર ગામ વાડી વિસ્તારમાં જયશ્રીબેન ભાણજીભાઈ બારૈયા ઉંમર વર્ષ સોળે કોઈપણ કારણોસર વાડી વિસ્તારમાં ઝેરી દવા પી લીધી હતી. તેઓને તાત્કાલિક Talajaની ખાનગી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું સારવાર દરમિયાન મૃત્યુ થયું હતું અને ત્યારબાદ તેમના મૃતદેહને Talaja સરકારી હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો હતો. અને આ બનાવની જાણ થતાં Talaja પોલીસ પણ હોસ્પિટલ ખાતે દોડી આવી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. Bureau report, Samrat Samachar, Talaja.